સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરા શહેર બાદ ગ્રામ્ય વિસ્તારમાં સપાટો બોલાવવાનું શરૂ કર્યું છે, જેમાં વડોદરાના લક્ષ્મીપુરા ગામમાં રેડ કરીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગર સહિત આઠ લોકોને ઝડપી પાડ્યા હતા. વડોદરા શહેરના સમા તથા હરણી વારસિયા રિંગ રોડ પર વિદેશી દારૂ અને દેશી દારૂના અડ્ડા પર દરોડો પાડ્યા બાદ હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં સપાટો બોલાવ્યો હતો, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમી મળી હતી કે વડોદરા તાલુકાના લક્ષ્મીપુરા ગામમાં આવેલ ખોડિયારનગરના સ્મશાન પાસે હિતેશ ઠાકોર માળી મોટા પાયે દારૂનો ધંધો કરી રહ્યો છે, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગઈકાલે રવિવારના રોજ ત્યાં દારૂનું વેચાણ ચાલી રહ્યો હતો. આ દરમિયાન જ લક્ષ્મીપુરા ગામમાં રેડ કરી હતી, જેમાં સ્થળ પરથી બુટલેગર હિતેશ ઠાકોર માળી, મેહુલ જયેન્દ્ર ગોહિલ, વિક્રમ રસિક વાઘેલા, ઉમેશ પટેલ, અજય ભીખા સોલંકી, અજય માળી, વિનય માળી તથા ગોપાલ શના દેવી પૂજકને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂ સપ્લાય કરનાર રાજુ વાઘેલા, દર્શન માળી તથા રણજીત છત્રસિંહ ગોહિલને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી અઠ્યાવીસ હજારનો વિદેશી દારૂ, આઠ મોબાઈલ, પાંત્રીસ હજારના છ વાહનો, રૂપિયા એક લાખ એંસી હજારના તથા રોકડા ઓગણત્રીસ હજાર મળી બે લાખ તોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ પાડી દારૂનો જથ્થો પકડ્યો હોય તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી.